મહેસાણા જિલ્લાની બે દિવસીય મુલાકાત દરમિયાન ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સતલાસણા તાલુકાના જસપુરિયા ગામની પ્રાથમિક શાળાના બાળકો સાથે સહજ સંવાદ સાધ્યો હતો. ગામની પ્રાથમિક શાળામાં રાત્રિ રોકાણ કર્યા બાદ સવારે રાજ્યપાલે શાળાના પરિસરમાં વિદ્યાર્થીઓ સાથે સીધી વાતચીત કરી હતી અને તેમના શૈક્ષણિક અનુભવો જાણ્યા હતા. આ સંવાદ દરમિયાન રાજ્યપાલે બાળકોને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે આજના યુગમાં શિક્ષણ એ વ્યક્તિના સર્વાંગી વિકાસ માટેનું મુખ્ય સાધન છે. તેમણે બાળકોને મન લગાવીને ભણવા, ઉચ્ચ અભ્યાસ દ્વારા કારકિર્દી ઘડવા અને જસપુરિયા ગામ તેમજ દેશનું નામ રોશન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. બાળકોએ પણ રાજ્યપાલ સાથે વાતચીત કરવાનો અનેરો આનંદ વ્યક્ત કર્યો હતો અને તેમને સ્મૃતિચિહ્ન તરીકે હળની એક પ્રતિકૃતિ ભેટ આપી હતી. રાજ્યપાલની આ મુલાકાત અને સંવાદથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો. આ પ્રસંગે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યપાલના આ પ્રેરક પગલાંને બિરદાવ્યું હતું.
ખેડૂતો વચ્ચે ને ગામડાના સામાન્ય માણસ વચ્ચે જો ઉપસ્થિત થનાર હોય તો આ પ્રથમ રાજ્યપાલ હતા. એટલે એમના ખરેખર લોકોને એટલો બધો એક આનંદ થયો ને લોકોનું એક સ્વાસ્થ્ય માટે ને એક સુખાકારી માટેની એક વાત કરવા જેવો માણસ નીકળ્યા છે, તો એનો અમે આભાર માનીએ છીએ.
તમામ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય અને સ્વાસ્થ્ય પોતાનું જાળવી રાખીએ એના માટે માનનીય શ્રી રાજ્યપાલ સાહેબે અહીંયા બધાને માહિતી આપી અને બધા ખેડૂતોએ અહીંયા પ્રતિજ્ઞા પણ લીધી કે અમારો તાલુકો અને અમારો જિલ્લો સ્વસ્થ અને પ્રાકૃતિક ખેતી દ્વારા સારો બનાવીશું.